નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ ચૌદ મે બે હજાર ચોવીસને વાર મંગળવારના રોજ કપાસની ભારીની આવકની વાત આપણે કરીએ તો મિત્રો, ભારીની આવક કાલ જેવી જ રહેલી છે મિત્રો. અને કપાસના પાલની પણ આવક કરી તો પાલની પણ કાલ જેવી જ આવક છે. કાલે પંદર સોળ પાલ હતા અને આજે પણ એટલા જ પાલ છે મિત્રો. હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, અહીંથી ચાલુ છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના કપાસ બજાર ભાવ. હા મિત્રો, અમારી ચેનલ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો હરાજી ચાલુ હોય તો ચાલો જઈએ અને જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. આજની કપાસની બજારની આપણે વાત કરીએ મિત્રો, તો કપાસની બજારમાં જે સારો નંબર વન માલ છે ને, એક નંબર, એ ચૌદસો પચાસથી પંદરસો લગીન વેચાઈ રહ્યો છે મિત્રો. ને જે બે નંબર માલ છે તેરસો પચાસથી ચૌદસો લગીન વેચાઈ રહ્યો છે મિત્રો. એ ત્રણ નંબર માલ છે મિત્રો, તેરસોથી માંડીને સાડા તેરસો લગીન વેચાય છે. હાવ થર્ડ ક્લાસ માલ છે, એ ચાર નંબર માલ કહેવાય, એ બધો હજાર બારસો રૂપિયામાં વેચાઈ રહ્યો છે મિત્રો. તો ચાલો જઈએ રૂબરૂ, જાણી લે કેવા રહે છે ભાવ.
એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, ચૌદ એકાવન, છપ્પન, એકાઠ, સાઠ, એકોતેર, છોતેર, એકાસી, ચૌદ ને હે ચૌદ એકાસી લઈ ગયા મામા, ચૌદ એકાસી.
ચૌદસો ને એકાસી રૂપિયામાં વેચાણો, ચૌદસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો છે આ માલનો, ચૌદસો ને એકાસી રૂપિયો.
અગિયાર એક એના ચૌદ એકવીસ.
હલો બાવાલાલ ચૌદ.
બા બો કલાક.
બા બોલો કરે છે હાલે.
ઓય આગળ ઓય ચૌદ એકવીસ માં
હલો.
પાડીને વાંધો. હાલો ભાઈ, હા પડી ગઈ છે, મોટરું નીકળી ગયું. છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, ચૌદ ને છેતાલીસ લઈ ગયા એમ જેમ.
ચૌદસો ને છેતાલીસ, ચૌદસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો. બી ગ્રેડ માલ છે, ચૌદસો ને છેતાલીસ રૂપિયામાં વેચાણો છે.
તારા લખજો, પછી ચાર લખજો. સહદેવ પેલા ત્રણ પચાસ તારા ચૌદ એકમાં. હાલો વેલો, હાલો. તેર એકાવન, છપ્પન, એકસાઠ, સાઠ, તોતેર, છોતેર, એકાસી, તેર એકાસી લઈ ગયા એમ જેમ. હાલો ચાર લ્યો નીતિનભાઈ.
તેરસો
હાલેના બાર એકાસી, બાર એકાસી.
તેરસો એક્યાસી રૂપિયાનો ભાવ થયો. બી ગ્રેડ માલ છે, તેરસો ને એક્યાસી રૂપિયામાં વેચાણો છે.
આપણો આપણો ચૌદ એક રૂપિયા એકવીસ એકત્રીસ એકતાલીસ બેતાલીસ એકાવન બેતાલીસ ચૌદ ને છેતાલીસ લઈ ગ્રામમાં
ચૌદસો ને છેતાલીસ રૂપિયા બી ગ્રેડ માલ છે. ચૌદસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો.
હાલેના બાર એકાવન એક તો બાર એકાવન દઈ દઉં.
તમે જોઈ શકો છો આ માલ
બાર છપ્પન એકસાઠ સાઠ એકોતેર છોતેર એકાસી છ્યાસી એકાણું છન્નું ચૌદ એક ચૌદ ને એક માં લઈ ગ્રામમાં.
ચૌદસો ને એક રૂપિયામાં વેચાણો બી ગ્રેડ માલ છે. ચૌદસો ને એક રૂપિયામાં વેચાણો બી ગ્રેડ માલ છે.
સાઠ એકોતેર છોતેર તેર ને સોતેર માં લઈ ગયા એમ તેમ
તેરસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો. બી ગ્રેડ કરતાં થોડોક મીડિયમ કપાસ દેખાય છે. તેરસો ને છોતેર રૂપિયામાં આ કપાસ વેચાણો છે.
એના તેર ને છોતેર તેર છોતેર લઈ શિવમમાં તેર ને છોતેર માં એના નવ એકાવન
આ કપાસના પણ તેરસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ કપાસના તેરસો ને છોતેર રૂપિયામાં વેચાણો.
એના નવ એક.